મહત્વના સમાચાર વિશે મહત્વના સમાચાર મળી રહ્યા છે. રેન અપડેટ, Panchmahal ના હાલોલમાં ભારે વરસાદથી હાલ બેહાલ બન્યા છે. કાળીભોઈ વિસ્તારમાં પરિવારોએ જાતે રેસ્ક્યુ ઓપરેશન કર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસવાથી સ્થિતિ વિષમ બની છે, હાલ બેહાલ બન્યા છે. સ્થાનિકોએ જાતે જ પોતાનું રેસ્ક્યુ ઓપરેશન કરીને બચાવ કર્યો હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. છેલ્લા 24 કલાકમાં હાલોલમાં 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. Panchmahal ના હાલોલમાં ભારે વરસાદથી હાલ બેહાલ બન્યા છે અને તંત્ર બહાર ન આવતા જાતે રેસ્ક્યુ કરી લોકોને બચાવવાની કામગીરી પરિવારજનો અને સ્થાનિક લોકો કરતા જોવા મળ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. દોરડા વડે લોકોને ખેંચીને આ પાણીમાંથી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવતી જોવા મળી રહી છે. 10 ઇંચથી વધુ વરસાદ પડતા ચારે બાજુ હાલોલમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોએ જાતે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જાતે પાણીમાંથી બહાર નીકળવાની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આસપાસના લોકોએ જાતે રેસ્ક્યુ કર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. GSTVના એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. તંત્ર બહાર ન આવતા જાતે જ લોકોને બચાવવાની કામગીરી પરિવારજનો, સ્થાનિક લોકો કરી રહ્યા છે. દોરડા વડે લોકોને બહાર કાઢવાની, ટાયર વડે લોકોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયેલા જોવા મળી રહ્યા છે. ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા કોઈ જ કામગીરી ન થતા આખરે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો હતો અને આ સાથે પોતાની જાતે જ આસપાસના લોકોને આ પાણીમાંથી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. મહા મહેનતે લોકોને પાણીમાંથી બહાર કાઢવાની કામગીરી સ્થાનિક લોકો કરતા જોવા મળી રહ્યા છે.
શનિવારે સવારના સુમારે હાલોલમાં વરસેલા 9 ઇંચ વરસાદને કારણે કાળીભોઈ વિસ્તાર છે ત્યાં આગળ 3થી 3.5 ફૂટ સુધી પાણી લોકોના ઘરમાં પ્રવેશી ગયા હતા. અહીંયા 200 મીટર લાંબુ જે ફળિયું છે, ફળિયાની અંદરથી આપ જોઈ શકો છો કે આ ફળિયાની અંદર રહેતા લગભગ 300 જેટલા લોકોને અહીંના સ્થાનિક લોકોએ દોરડા બાંધી અને રેસ્ક્યુ કર્યા હતા. અહીંયા ઝાડ સાથે અને થાંભલા સાથે દોરડા બાંધ્યા બાદ નાના બાળકોને તેમજ મહિલાઓને પુરુષોએ રેસ્ક્યુ કરીને.
કાઢ્યા હતા, ઊંચાઈવાળા વિસ્તાર સુધી પહોંચાડ્યા હતા. સ્થાનિક લોકો અહીંયા જે છે શ્રમજીવીઓ છે, મજૂરી કરીને અહીંયા જીવતા હોય છે, તે લોકો પાસે જે પોતાના કામ ધંધા માટેના દોરડા હતા એ દોરડાનો ઉપયોગ કરી અને અહીંના સ્થાનિક લોકોને રેસ્ક્યુ જાતે જ કર્યું હતું. આપણી સાથે રેસ્ક્યુ કરનાર કેટલા લોકો હાજર છે? જે ગઈકાલે કેટલું પાણી હતું અને કઈ રીતે બધાને બહાર કાઢવામાં આવ્યા હતા?
સાહેબ, કાલે 5 વાગ્યાથી ચાલુ થયું તો લગભગ 3થી 3.5 ફૂટ જેટલું ફળિયામાં પાણી ઘૂસી ગયું. રસ્તામાંથી લઈને ઘરો લગીને સુધી અંદર પેહી ગયું. લગભગ ખાસું 3 3.5 ફૂટ જેટલું પાણી. તે પછી અમારી સમાજે થઈને અંદરના દોયડા બાંધીને અંદર રેસ્ક્યુ કર્યા અને બહાર કાઢ્યા. ત્યાં સુધીમાં બધા ત્યાંના અમારા 4 કોર્પોરેટર આવી ગયેલા, દાદા બી આવી ગયેલા, જયદ્રથસિંહ જાતે બી, કે મદદ માટે બધા જ આવી ગયેલા. અમારા 4 કોર્પોરેટર છે, ધારાસભ્ય જયદ્રથસિંહ દાદા છે, એ પણ મદદ માટે આવી ગયેલા. તેના માટે અમને બધી સહાય સહકાર બધું જ આપેલું. દાદાએ 4 કોર્પોરેટરોએ મદદ કરીને અમને સાહેબ બહાર કાઢ્યા. પછી લગભગ 10થી 11ના ગાળામાં પાણી ઓછું થયું એટલે સાફ સફાઈ કરીને લોકો અંદર પછી રહેવા માટે સાફ સફાઈ કરવા માટે આવ્યા. એટલે લગભગ 8થી 9 ફૂટ પાણી જેટલું વરસાદમાં જે કાલે ખાબક્યો 4 કલાકની અંદર જબરજસ્ત પાણી અંદર પી ગયેલું આખા હાલોલ શહેરમાં. એમાં અમારું ફળિયું કાળી ભોંય બી આવી ગયેલું.
જી જી જી, બિલકુલ બિલકુલ. તો અહીંના સ્થાનિક લોકોએ દોરડા બાંધીને રેસ્ક્યુ કર્યા છે. આપણી પાસે તે રેસ્ક્યુ કરનારા કેટલાક બીજા લોકો પણ છે, તેમની સાથે વાત કરીએ. કુલ કેટલા લોકોને આપણે બહાર કાઢ્યા છે અહીંયા?
કુલ લગભગ એવું છે કે ફરિયાદની અંદર ઘણા બધા 100થી 150 ઘર છે. 100-150 ઘરની નાના બાળકો હતા, જે છોકરાઓ હતા, જે જવાન છોકરાઓ હતા, બધોએ થઈને એ લોકોને મદદરૂપે થઈને બધાને બહાર કાઢ્યા છે. બધાને બહાર કાઢ્યા. સવારે 5 વાગ્યાથી જે વરસાદ હતો એ લગભગ સવારના 8:30 પાણી બંધ થયું વરસાદ, અને લગભગ 3થી 4-5 કલાક તો પાણી ફરીની અંદર હતું જ. પછી જ્યારે પાણી ઓછું થયું ત્યારે જે સ્થાનિક લોકો હતા, જે અંદર ઘરોવાળા હતા, એ બધે પોતપોતાના ઘરો સાફ સફાઈ કરવા અંદર પછી આવ્યા. અને અત્યારે લગીન બી હજુ તો લોકોને જે પરેશાની છે, જે અંદર જે એમના રહેવા માટેના જે એમના લુગડા છે, ગોદડા છે, એ બધું ભીગાઈ ગયું છે, પલળ્યું છે. એના માટે અમારા જે નગરપાલિકાના હતા અરવિંદભાઈ છે, દાદા છે, એ બધા જે અમારા કોર્પોરેટર છે, એ બધા બી હાજર આવીને અને અમારી મદદ માટે બધા આવ્યા છે.
અમારી મદદ કરેલી અરવિંદ કાકા છે,
જી બિલકુલ, સ્થાનિક લોકોને ખાસું નુકસાન થયેલું છે, કારણ કે 3 3.5 ફૂટ સુધી તેમના ઘરમાં પાણી હતું, એટલે અનાજ છે, ગોદલા છે, એમનું ફર્નિચર છે વગેરેને નુકસાન થયું છે. બિલકુલ સદનસીબીની વાત એ છે કે આટલું પાણી આવી ગયા પછી પણ કોઈ જાનહાનિ નથી કે કોઈ મિલકતને પડી જવાથી કોઈ દબાઈ ગયું કે એવું મોટું નુકસાન નથી. જે કુલ કેટલા કલાક આ રેસ્ક્યુ ચાલ્યું છે તમે લોકોએ?
એક દોઢ કલાક લગીને આવું જ પાણી ભરેલું ને ભરેલું રહ્યું સાહેબ. પછી નાના નાના છોકરા હતા તે બધાને એકબીજાને કાઢી કાઢીને હવેરી નાખ્યા. બધાને પેલી બાજુ રોડ પર મિલી આવ્યા, થોડા ઘણા આ બાજુ મેલી દીધા. આટલું પાણી તો હતું જ સાહેબ, ઘરોમાં બી આટલું પાણી તો.
અમારા કોર્પોરેટર અરવિંદ કાકા બી આવી ગયેલા.
અમારા સાહેબ આવ્યા હતા જ, કોર્પોરેટર સાહેબ.
જી બિલકુલ, તો સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા 200 મીટર લાંબુ ફળિયું છે અને તેમાં બંને તરફ દોરડા બાંધી અને સ્થાનિક લોકોએ 300થી 400ની આસપાસની સંખ્યામાં અહીંયા રહેતા લોકો છે તેમનું રેસ્ક્યુ જાતે કર્યું હતું. તે બાદ મદદ આવી હતી, સ્થાનિક અગ્રણીઓ આવીને પહોંચ્યા હતા, પણ સ્થાનિક લોકો પાસે દોરડા હતા, હાથવગા સાધનો હતા, જેને કારણે તેઓ પોતાનો જીવ બચાવી શક્યો, પોતાના બાળકોને તેમજ ઘરની મહિલાઓને બહાર કાઢી શક્યા. નરેન્દ્ર પરમાર સાથે કેયુ.